ત્યારે વસુબેને અને એમના ડોટર છે આવાબેન, એ પણ શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે. એટલે હું ઓન the way હતી ગાંધીનગર, ત્યારે સાંજે એમનો મને ફોન આવ્યો, મને કે બેન એડવાન્સમાં અભિનંદન. મેં કીધું હજી નામ ડિક્લેર નથી થયું. મને કે માતાજી તમારી સાથે છે, પણ એક અંદરથી હું માતાજીને પ્રાર્થના કરું છું કે તમને શિક્ષણ ખાતું મળે. એટલે ક્યાંક ટેલિપથી હશે એમની. બીજે દિવસે મેં પહેલો ફોન એમને કર્યો, બેન તમારું લાગણી એ ક્યાંક સાંભળી હશે પ્રભુએ, અને એટલે શિક્ષણનું ઉત્તરદાયિત્વ મારા શિરે આવ્યું છે. આ ક્ષેત્ર ખૂબ વિશાળ ક્ષેત્ર છે. ન્યૂ એજ્યુકેશન પોલિસી હોય તેમજ વિકસિત ભારતની આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીની જે સંકલ્પના અને પરિકલ્પના છે, એમાં યુવા પેઢીને વધારે મજબૂતાઈથી, વધારે સક્ષમ રીતે કેવી રીતના જોડી શકાય એના માટેનું એક આ ઉમદા ઉત્તરદાયિત્વ વાળું ખાતું છે.